સરકારી કર્મચારીને રાજકીય ભલામણ કરવી ભારે પડી. પ્રમોશન બાદ વતન નજીક બદલી કરવા ભલામણ કરી હતી. રાજકીય ભલામણ કરાવી હોવાથી વિભાગે નોટિસ આપી છે અને દસ દિવસમાં ખુલાસો આપવા માટે આદેશ આપ્યો છે. હિરણ, કોના દ્વારા ભલામણ કરવામાં આવી, કયા વિભાગ માટે, શું વધુ વિગતો?
જળસંપત્તિ વિભાગના કર્મચારીએ પોતાના વિભાગના મંત્રી પાસે રાજકીય ભલામણ કરાવી હતી અને એ સંભવતઃ ધારાસભ્ય કે સાંસદ એ પ્રકારની ભલામણ હોવાના કારણે વિભાગના મંત્રીએ પણ આ ભલામણ છે તે મોકલી આપી હતી. જો કે વિભાગના અધિકારીઓએ આ ભલામણની ગંભીરતાથી લઈ અને આ પ્રકારે કોઈ પણ રાજકીય ભલામણ ન કરવા માટે સૂચના આપવામાં આવેલી હોય છે અને સરકારના નિયમો પ્રમાણે પોતાની ફરજ એટલે કે નોકરી માટે આ પ્રકારની કોઈ ભલામણ કરી શકાતી નથી અને એટલા જ માટે નોટિસ આપી દસ દિવસની અંદર જવાબ રજૂ કરવા માટે કહેવામાં આવ્યું છે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.